આનું લોકાર્પણ નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. આ હરિકૃષ્ણ સરોવર છે. તો ચાલો તમને આગળ હું બતાવું. આ બધું હરિકૃષ્ણ સરોવર તમને જોવા મળી રહ્યું છે. ટેકરી છે વચ્ચે, તળાવની વચ્ચે તમે જોઈ શકો છો. તમે જોઈ રહ્યા છો આ ફૂલીબા બાગ છે, જે આપણે આપણા નાઈ. જય શ્રી કૃષ્ણ મહાદેવ, કેમ છો મિત્રો, મજામાં? તો આજે તમને હું લઈને આવ્યો છું અમરેલી જિલ્લાના લાઠી તાલુકા પાસે આવેલું જે દુધાળા અને અકાળા ગામ છે, બંનેની વચ્ચે આવેલ જે હેતની હવેલી છે, જે આપણે તમને ખબર હોય તો SavjibhaiDholakia દ્વારા જે નિર્મિત કરવામાં આવેલ છે, ત્યાં ઘણી બધી વસ્તુ તમને જોવા મળશે અને ઘણી બધી વસ્તુ છે જે બધું તમને બતાવીશ. તો વિડીયોમાં સંપૂર્ણપણે બન્યા રહેજો, તો સંપૂર્ણ માહિતી સાથે તમને બતાવીશ. તો આ ફરવાલાયક સ્થળ છે, તો વિડીયો જોવાની ચૂકશો નહીં. ચાલો આપણે આગળ જઈએ અને તમને બધું બતાવું. તે અંદર જતાં જ તમને જો આવી રીતે એક મોટી ટેન્ક દેખાશે અને સામે તમને જોઈ રહ્યા છો તે નારાયણ સરોવર એવી રીતે દેખાશે. તો આપણે અહીંયાથી જ અંદર જવાનું છે. ચાલો આગળ જઈએ. એટલું બધું પાર્કિંગ છે અને આગળ આપણે જઈએ ત્યાં શું છે તે જોઈએ. તો મિત્રો આ બધું પાર્કિંગ જ છે અને સામે જુઓ અહીંયા બ્રહ્મોસ બનાવેલી છે મિસાઇલ. પાર્કિંગ જોવા મળી રહ્યું છે તમને. પાર્કિંગ છે ને તમે જોઈ રહ્યા છો આમ બંને બાજુ આવી રીતે મોટી મોટી તોપ પણ આવશે અને આગળ રસ્તો આવશે. અને આ જે જોઈ રહ્યા છો તે બ્રહ્મોસ છે, આપણે જે મિસાઇલ છે બ્રહ્મોસ, એ મિસાઇલ છે. તો મિત્રો હવે આપણે પહોંચી ગયા છીએ ફૂલીબા સ્ટેડિયમમાં. તો ચાલો તમને એક નજારો દેખાડો એમનો પણ. તો મિત્રો આ તમે જોઈ રહ્યા છો તે ફૂલીબા સ્ટેડિયમ છે. મિત્રો આગળ આવતા આ જે ફૂલીબા ક્રિકેટ સ્ટેડિયમ છે અહીંયા બહુ જબર છે. જો મસ્ત વાતાવરણ પણ છે અહીંયા, જોઈ શકો છો તમે. જો આ તમે જોઈ રહ્યા છો તે ફૂલીબા સ્ટેડિયમ છે. જો ચાલો આગળ જોઈએ અને એમનું જે પીચ છે તે જોઈએ. આ આપણે ફૂલીબા ક્રિકેટ સ્ટેડિયમ છે એમની આ પીચ છે. તો તમે જોઈ રહ્યા છો જો ચારે બાજુ ઝાડવા બાઉન્ડ્રી ઉપર. તો આ રીતનું કંઈક ફૂલીબા સ્ટેડિયમ પણ છે અહીંયા, તો મુલાકાત લેવા જરૂર આવજો. તો આ જે પાછળ રસ્તો જઈ રહ્યો છે ને ત્યાં હરિકૃષ્ણ સરોવર છે, તો એમનો પણ એક નજારો તમને બતાવું, કારણ કે આ જગ્યા એક ફરવા જેવી જગ્યા છે, મસ્ત જગ્યા છે. તો તમે અહીંયા આવજો જરૂર. તો ચાલો તમને આગળ જઈ અને હરિકૃષ્ણ સરોવર બતાવું. તો મિત્રો આપણે હરિકૃષ્ણ સરોવર તરફ પહોંચી ચૂક્યા છીએ. આ તમે જે જોઈ રહ્યા છો તે બધું હરિકૃષ્ણ સરોવર છે અને અહીંયા ફરવા જેવી મસ્ત જગ્યા છે.
તમે જોઈ રહ્યા છો જો હરિકૃષ્ણ સરોવર ફૂલીબા ધનજી દાદા ધોળકિયા. તો મિત્રો, આનું લોકાર્પણ નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. આ હરિકૃષ્ણ સરોવર છે. તો ચાલો તમને આગળ હું બતાવું. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો એકદમ જબર અને મસ્ત હરિકૃષ્ણ સરોવર છે. જો અહીંના રસ્તા, રોડ જો, અહીંયા આવજો, ખરેખર મજા આવશે, ફરવા જેવી જગ્યા છે અને વાતાવરણ પણ બહુ બેસ્ટ છે. તમે જોઈ શકો છો જો આ બધું હરિકૃષ્ણ સરોવર છે. અને સામે તમને દૂર દૂર દેખાતું હશે તે હેતની હવેલી પણ છે આગળ, જે આપણે આગળના વિડીયોમાં બનાવેલ છે. તો હેતની હવેલી જોવી તો એમની મુલાકાત પણ કરજો, આગળના વિડીયોમાં જોજો. આ હરિકૃષ્ણ સરોવર છે, એમના નિર્માણની એક ઝલક તમને બતાવું. જો આ તમે વાંચી શકો છો કઈ રીતે બનાવવામાં આવ્યું હતું એ સંપૂર્ણ માહિતી આમાં છે. નિર્માણની એક ઝલક ફરી બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંના રસ્તા અને રોડ પણ જો એકદમ તળાવની બાજુમાં જબર રસ્તો પણ છે. ચાલો આગળ જઈએ. આપણે આવ્યા હતા અને અહીંયાથી એક વળાંક વળીને આગળ જશું, જોઈએ શું છે આગળ, કારણ કે આ બધું તળાવની બાજુનો જ રોડ છે. રસ્તો પણ તમે જોઈ શકો છો કેવો મસ્ત છે. તો મિત્રો, આ લોકેશન તમે જુઓ કેટલું મસ્ત, ઉપર પણ તમે જોઈ શકો છો ઝાડવા બાળવા મસ્ત છે. મિત્રો, હરિકૃષ્ણનો એક નજારો ફરી બતાવું છું, જો કેવો મસ્ત, એકદમ મસ્ત જગ્યા પર છે. અને સામે પણ જોઈ શકો છો તમે, અને સામે જે દૂર દૂર દેખાઈ રહી છે તે હેતની હવેલી છે, જે આપણા આગળ વિડીયોમાં બનાવેલ છે જોવા માટે. છે ને એકદમ મસ્ત નજારો, એનું વાતાવરણ કંઈક અલગ જોવા મળી રહ્યું છે. તો એક મુલાકાત જરૂર કરજો, જેથી તમને મજા આવે. એટલે અહીંયા દામોદર સ્ત્રોત તમે જોઈ શકો છો, મસ્ત. બાકી હનુમાન ચાલીસા બનાવવામાં આવી છે જો. તો મિત્રો, આ હનુમાન ચાલીસા આપણે જોઈએ. તો આપણે પાછળ જઈને જોઈશું જ્યાં ફૂલીબા બાગ છે. તો ચાલો હું તમને બતાવું આગળ જઈને. તમે જોઈ રહ્યા છો આ ફૂલીબા બાગ છે, જે આપણે આપણા નાયબ મુખ્યમંત્રી છે હતા જે નીતિનભાઈ પટેલ, એમના દ્વારા આનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત જગ્યા છે. અને આ બધું તમે જોઈ રહ્યા છો, જો એકદમ મસ્ત મસ્ત જગ્યા. એ આપણે ફુલીબા બાગ છે જો. અને ચારે બાજુ તમે જોઈ શકો છો સરોવર જ દેખાશે તમને જ્યાં જુઓ ત્યાં. અને સરોવરની બાજુ આજુબાજુમાં જ બધી આ વસ્તુ આવેલી છે જો. તો એક મુલાકાત જરૂર લેજો. તો મિત્રો આ આગળ તો ઘણું બધું છે, પણ આ તો તમને ટૂંકું ટૂંકું થોડું થોડું બતાવું છું. આ બધો ફુલીબા બાગ છે. તો ચાલો હવે આગળ આપણે જઈએ. આ તળાવ અને આ તુલી તળાવની બાજુમાં જ તમે જુઓ કેવો મસ્ત આપણે જે ફુલીબા બાગ છે તે છે. તો ચાલો આગળ જઈને જોઈએ. મિત્રો આ તમે જોઈ રહ્યા છો ફુલીબા બાગ, એકદમ મસ્ત વાતાવરણવાળી જગ્યા છે, શાંત વાતાવરણ જો, એકદમ મસ્ત જગ્યા. અને બાજુમાં તમે જુઓ તો તમને આ સરોવર જ દેખાશે. અને સામે જુઓ, અને સામે રસ્તો પણ તમે જોઈ શકો છો, કેટલો મસ્ત જગ્યા છે જો. ચાલો આપણે આગળ જઈએ. મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે ભારત માતા સરોવર, એટલે કે આપણે હરિકૃષ્ણ સરોવર જ છે, પણ એમનો ભાગ છે આ. તો ચાલો આગળ જઈએ અને તમને થોડુંક એમનો નજારો પણ બતાવું. બધું જોઈ રહ્યા છો તે આપણે સરોવર જ છે, હરિકૃષ્ણ સરોવર. જો કેટલું મસ્ત લોકેશન પણ જો, એકદમ જબર. જો આ બધું હરિકૃષ્ણ સરોવર છે. સામે પણ તમે જોઈ શકો છો જો એનું વાતાવરણ જો કેટલું મસ્ત જબરજસ્ત છે. જો સામે પણ જોઈ શકો છો તમે. અને સામે દૂર દેખાય છે તે હેતની હવેલી છે. જુઓ તમે કેટલું મસ્ત વાતાવરણ, કેટલી મસ્ત જગ્યા છે. આ બધું તમે જોઈ રહ્યા છો તે દાદાનું સરોવર છે, એટલે કે હરિકૃષ્ણ સરોવર. કેટલો મસ્ત વ્યૂ આવી રહ્યો છે ને, એકદમ મસ્ત. જો કેટલો મસ્ત નજારો દેખાઈ રહ્યો છે. આ બધું હરિકૃષ્ણ સરોવર તમને જોવા મળી રહ્યું છે. જબર હરિકૃષ્ણ સરોવરનો નજારો જો કેટલું મસ્ત છે. આ બધો નજારો જોઈ રહ્યા છો તે હરિકૃષ્ણ સરોવરનો જ છે. હરિકૃષ્ણનો નજારો કેટલો જબરજસ્ત જોવા મળી રહ્યો છે.
આ ભારત માતા સરોવરની બાજુમાં જો આવેલી જગ્યા છે બધી જો, અને આ ભારત માતા સરોવર અને સામે પણ તમે જોઈ શકો છો. આ જગ્યા પણ તમે જુઓ છો, આ ભારત માતા સરોવરમાં આવેલું છે. અને આ એક પક્ષી ઘર જેવું પણ છે અહીંયા વચ્ચે, ટેકરી છે વચ્ચે, તળાવની વચ્ચે તમે જોઈ શકો છો. છે ને અદ્ભુત. સરોવરની આ બીજી બાજુની જગ્યા છે, જુઓ તમે. સામે પણ તમને એક ચબૂતરો દેખાઈ રહ્યો છે, જો બતાવું તમને નજીકથી. તો મિત્રો આ બીજો ભાગ છે એ બાજુનો, જે તમને દેખાઈ રહ્યું છે ભારત માતા સરોવર. તો ચાલો આગળ જઈને જોઈએ. દેખાઈ રહી છે. અને આ જો નજારો કેવો મસ્ત લાગે છે, જો જબરજસ્ત નજારો છે. એકવાર જરૂર મુલાકાત લેજો. હા,
મેં કીધું ત્યાં કાંઈ નહીં મળે એટલે લેતા જઈએ.
તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂર જણાવજો, અને જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો જોવા મળે. તો સારું, આવજો, જય માતા, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ. આવજો.